વડોદરાની વિશ્વામિત્રી નદીમાં બે મહાકાય મગરના મોત થયા છે. મોતનું ચોક્કસ કારણ મેળવવા બંને મૃત મગરોના પોસ્ટમોર્ટમ કરવામાં આવશે. વડોદરા શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં વીતેલા ચોવીસ કલાક દરમિયાન વધુ બે મહાકાય મગરના મોત થયા છે. મગરના એક પછી એક થયેલા મોતને પગલે પ્રાણી પ્રેમીઓમાં પણ ભારે રોષની લાગણી ફેલાઈ ગઈ છે. ગતરોજ શહેરના કીર્તિ મંદિર પાછળથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં એક મગર મૃત હાલતમાં જણાઈ આવ્યો હતો. જોકે મગરો સંખ્યા હોવાથી રાત્રિ દરમિયાન આ મગરને બહાર કાઢવામાં આવ્યો ન હતો અને બીજા દિવસે આ મગરના મૃતદેહને બહાર કાઢીને તજવીજ હાથ ધરવામાં આવી હતી. તેવામાં આરાધના સિનેમાની પાછળના ભાગેથી પસાર થયેલા વિશ્વામિત્રી નદીમાંથી પણ બીજો એક મહાકાય મગરનો મૃતદેહ મળી આવ્યો હતો. આ બંને મગરના મૃતદેહને ફાયર બ્રિગેડ અને વન વિભાગના સંયુક્ત ઉપક્રમે બહાર કાઢવામાં આવ્યો હતો અને વન વિભાગ ખાતે નર્સરી ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં બંને મૃત મગરોનું પોસ્ટમોર્ટમ કરી મગરોના મોતનું ચોક્કસ કારણ જણાવવામાં આવશે. અગાઉ પણ ઘણી વખત વડોદરાની વિશ્વામિત્રી નદીમાં મગરોના મોત થયા છે. એક તરફ વિશ્વામિત્રી નદીમાં આસપાસની હોટલો, કંપનીઓ દ્વારા વેસ્ટ તેમજ કેમિકલના દૂષિત પાણી છોડવામાં આવી રહ્યા છે, જેના કારણે હાલ વિશ્વામિત્રી નદી પ્રદૂષિત થઈ હોય જળચર જીવોને જોખમ ઊભું થયું છે.
આ મગર આઠ ફૂટનો મગર છે, સાડા આઠ ફૂટનો મગર છે. અને મગર પેલી સાઈડ હતો એટલે કંઈક રસ્તો નહોતો જવા માટે, એટલે અમે ફાયરને જણાવ્યું અને ફોરેસ્ટમાં ફોન કોલ કર્યો અમે અને એમને બોલાવ્યું કે અમને મદદ જોઈએ તમારી ફાયરની, તો તમે આવો. તો ફાયરની ટીમ આવી અને એમના જોડે અમને એમને બી મદદ કરી અને અમે મળીને મગરને બહાર સહી સલામત કાઢવામાં આવ્યો અને હમણાં તૈયારી જ છે.
હવે એ તો વચ્ચે એક પેલો મગર હતો, એનો તો ટેટ ફાઇટમાં ખબર પડતી હતી કે એમાં તો ઈજા થયેલી હતી. હવે આમાં તો હું પીએમ કરાશે ત્યાર પછી ખબર પડશે.
એવું લાગે છે ફ્લડ આવ્યો એટલે કંઈ એમને બેસવા માટે, તાપ ખાવા માટે જગ્યા ના હોય ને આ તે.
ના, એવું તો ખ્યાલ નહીં આવતો, પણ કે મોટા મગરોમાં કેવું હોય છે કે બધા જગ્યા પર જતા ટેટ ફાઇટ હોય, એનો ચેન્જ થઈ ગયેલું હોય એની જગ્યા.
ચાર જેટલા મગર આ છેલ્લા બે મહિનાની અંદર મર્યા છે. એ બી આઠ ફૂટથી લઈને બાર ફૂટ સુધીના મગર મર્યા છે. ને આ મરવાનું રીઝનનો અંદાજો તો અમારો એવો છે કે હમણાં જે ફ્લડ આવીને ગયો ને સર, એ ફ્લડના લીધે ને આજુબાજુમાં રહેતા લોકોના ઘર વહી ગયા છે. પછી એના લીધે જે બાસ્કિંગ પોઈન્ટ હતા, જ્યાં મગર બેસી રહેતા હતા, એ બાસ્કિંગ પોઈન્ટ બી વહી ગયા છે. એટલે એમનો તાપ બહુ જરૂરી હોય છે.
તો ખબર પડી છે, અમને જાણ એવી મળી છે કે બે મહિનાની અંદર કંઈક ચાર પાંચ મગરો મરી ગયા છે. હવે શેના કારણે મરી ગયા છે તે તંત્ર જાણ કરે, તપાસ કરે એની કે શેના કારણે મરી રહ્યા છે, કે અંદર પાણીની અંદર કોઈ જાતનો ભેળસેળ થયું છે, મળાવટ થઈ છે, એના કારણે જાનવરો મરી રહ્યા છે કે શું છે, એ તંત્ર આગળ તપાસ કરે.
એ તો તમને ખબર છે, જનતાને ખબર પડી ગઈ છે કે તંત્રની કેવી બેદરકારી છે. આ વખતે ફ્લડ આવ્યું એ બી તંત્રના પાપે જ આવ્યું છે. આજુબાજુના લોકોના ઘર વહી ગયા છે, જાનવરોને બેસવાના જે પ્લેટફોર્મ હતા, જેને બાસ્કિંગ પોઈન્ટ કહેવાય છે, એ બી વહી ગયું. એ લોકો આ ઠંડીની સિઝનમાં એમને સૂર્યપ્રકાશ બહુ જરૂરી હોય છે, પણ એમને સૂર્યપ્રકાશ નહીં મળી રહ્યો, એના લીધે બી એની મૃત્યુ થઈ શકે છે. હવે પોસ્ટમોર્ટમ પછી કોઈ દિવસ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે આંકડો બહાર નહીં પાડે, માહિતી બહાર નહીં આલી કે કયા કારણસર એ મરી રહ્યા છે.